બાપુજી, એક વાત કહું? ભાઈ હમણાં રસોડામાં એમ કહેતો હતો કે વાં નળિયા નહીં કે નીકળી ગયા હે. એટલે ભાઈ નહોતા કહેતા, ભાભી કહેતા હતા. તો પછી શું કરવું? તો આપણે કામકાજ કરાવી લઉં, હું આવ્યો બે ત્રણ દી તો હરખું નળિયા ને બધું કરાવી દઉં. હે, કાં રસોડામાં એવું હોય સ્લેબ ભરાવી લઈએ તો તમારે ને રસોડામાં પાણી ન પડે, ભાભીને રાંધવું હોય ને તો બહુ મુશ્કેલી થાય પછી. તો હું આવ્યો તો થઈ જાય, તમે કહેતા હોય તો હું કાલ બાપુજીને પૂછી લઉં. હે બાપુજી, શું કરવું હે તો?
ભાઈ, તારી વાત હાસી. અહીંયા છે ને કંઈ ખર્ચા નથી કરવા, ખોટે ખોટા ખર્ચા કરવાના હમા કરાવીને કારણ વગરના. તને ખબર છે, રહોડામાં બે નરિયા એવું હોય ને તો સાઈડમાં ઓલા હું સિમેન્ટ ભરીને કાં છે ને કાસ નખાવી લઈ તો અંજવાળું પડે ને છે ને હારામાં હારું અંજવાળું પડે, લાઇટે ન કરવી ને ખોટા બિલે ન ભરવા. તું અટાણ સ્લેબનું રહેવા દે કારણ વગરનું. હવે અહીંયા કીમ આમાં જોતા ખરી, હાવ ખરદાઈ ગયું ભાઈ ઘર, તૈડું પડી ગયું, જોતો નથી સારી કોર. હવે એમાં પછી હું ત્યાં કરાવું?
બાપુજીની વાત હાવ સાચી છે. હું બાપુજી હમણાં આને સંદીપને એ જ કહેતી હતી કે છે ને આમાં હું કહું કે ખોટા ખર્ચા ન કરાય. એ કયો છે ને ભાઈ એમ જ કહેતા હતા કે છે ને કાચ ન ખાવી દેવાય, કે કાચ ન ખાવીએ ને તો અંજવાળું પડી જાય કે, અને ખોટું લાઇટ ન કરવી, પાછું રસોડામાં અંધારું પડે ઈ કે. તો હું આને એ જ કહેતી હતી, બરાબર ને? અત્યારે કામ ને ઉખેરો ને કરો તો બાપુજી અઠવાડિયું 10 દી નીકળી જાય સ્લેબનું ને કામ કરાવે તો. એટલે હું કહું કે એટલા દિવસ તો પછી અમારે રોકાવું અઘરું થઈ પડે, બરાબર ને બાપુજી? એટલે પછી હું આને કહેતી હતી, હવે તમારી બેયની મરજી, આ તો હું ખાલી વાત કરું.
હાસી વાત છે સોનલ વહુ, ન્યાય કંઈ કરવું નથી ભાઈ. હવે બસ થઈ ગયું, કેટલા ખર્ચા કરવા. તું ન્યાય એટલા ખર્ચા કર્યા ભાઈ ઘરમાં, હજી ન્યાય લોન ભરે દીકરા કેટલેક પૂગી માં. મને તારો વિચાર થાય તો સારું, સોનલ વહુને સારી નોકરી જડી ગઈ, એ ઉપાધિ નથી. તું હું મોટું સડાવીને બેઠી? હું તું અહીં બેઠી? વાં બધા બેઠા છે તો ત્યાં બેહ ને બધાય બે દિવસે તો હું અહીં તું હેઠે આવતી રહી. તને કહું, એ હાંભરે કે બેરી થઈ ગઈ? હાંભરે જ નહીં. તું એકવાર તો બોલાવું ને એમાં કોઈ દી તું ન થાંભરી, કોઈ દી મમતા ન થાંભરી તું.
નથી સાંભળવું મારે કોઈની કંઈ વાત. તમે શું કીધું? સંદીપભાઈને કીધું મેં કે નરિયા ન ખવા જોઈએ, તમે કાસ ન ખાવાનું કીધું. કાસ ન ખાવાથી ત્યાં અંજવાળું આવીએ, પાણી પછી રગેડ આવીએ એ સાઈડોમાંથી. ને મારે છે ને કવિતા બેને મને એક વાત કરી, હું તમને કહું.
પેલા તું મોઢું હરખું કર, મોઢું હરખું કર તો મને કંઈક સમજણ પડે. બોલ, હું કવિતા બેને કીધું? બોલ તો ખબર પડે ને. રોગે રોગે મોઢું ચડાવીને બેહે કાં મોઢું લીમડા જેવું કરીને બેહે, એમ કંઈ હાલે? એમ તું કરે.
હવે તો હરખીથી ઘરમાં લાખી હમણાં જજે ખરી. મેં કીધું મારે ઘર વેચવાનું છે. હવે તો ઓલી બર કરીએ, હા ઘર લેવું ઘર લેવું, કેમ કે ખંડેર થઈ ગયું એનું ઘર, જોતા ખરી જોવું ન ગમે, હાવ એવું થઈ ગયું ઘર, કોઈ દી હમું ન કરાય. હું પાસે એટલા રૂપિયા નહીં હોય, મને તો એ વિચાર થાય કોઈ મારે હું મારે હું 17 વાર નક્કી કરી, 17 વાર કે તમે ઘેર જાવમાં હરી ફરી હું ભાઈને પૂછતી આવું કેમ છે કેમ નહીં. તો ભાઈને સારું જ હોય, તમે ન પૂછવા જાવ તો સારું હે, નહીં જાવ તો સારું હે. હું એમાં પૂછવા જવાનું હોય? ઈવા છે ને, ઈવા છે ને, મારે હાહુ તો હાસે સમજે જ નહીં ડોહી, કોઈ દી હંચી નહીં, કોઈ દી સાંભળે નહીં મારું, મારો મગજ ખાઈ જાય. નખા ગામમાં રખડા જ રાખે, રખડા જ રાખે, કંઈ કામ નથી. મારો ઘરવાળો કંઈ કે નહીં તી એટલે થઈ ગઈ સર.
એટલા ટાઈમે વેવાઈ તમે અમારા ઘેર આવ્યા હો, આવ્યા જ નત, આવ્યા જ નત. કાં બેન? <laughs> હગાઈ પછી આવ્યા તા કે આવ્યા જ નત તમે? મને તો યાદ નથી હો. એ લગભગ તા આવ્યા તા, યાદ નત મને હો. <laughs> આવ્યા તા, હા, એકાદી વાર લગભગ. તી અમે એટલે આવ્યા કે ગોરદાદા છે ને, એ કે કે મુહૂર્ત જોવરાવું ને, તો અમે અહીંયા જ આવ્યા. ન કહો કે તમારે ત્યાં અમારે ઘેર ધક્કો નહીં. અને છે ને ગોરદાદા હમણાં કલાકમાં આવે તો છે ને જયદીપને ને ભાઈને બોલાવવા હોય તો બોલાવી લ્યો. તો પછી આપણે ગોરદાદાની પ્રમાણે ફોન કરીએ તો લગ્નનું મુહૂર્ત જોઈ દઈએ તો આપણે વહેલું આપણે ખબર પડે ને વહેલી આપણે તૈયારીની ખબર પડે, બરાબર ને? હા, ઈ તો બરાબર. તો તમે આ વહેલું બધું કર્યું, મને તો તમે વાત ન કરી. પણ અમે એવું તો ન્યાય આવત, એવું નથી, ભલે તમે આવ્યા, હારું, તમે અમારા ઘેર આવ્યા, પણ ઓસિંતાનું મને કંઈ ખબર નથી. અને પપ્પા તો બહાર ગયા છે ઉમણી કોર, પણ હવે આવે તો ખબર પડે. તો એ તો વાંધો નહીં, હું જયદીપ છે એટલે હાલીએ. પણ વહેલું તમે કીધું હોત ને તો વાંધો ના આવત. કંઈ વાંધો નહીં, હવે ગોરદાદાને ફોન કરી દો, હું જયદીપને બોલાવી લઉં તો આપણે જોવરાઈ લઈએ મુહૂર્ત. કંઈ વાંધો નહીં. તો છે ને હું ફોન કરી દઉં જયદીપને, હો. હા, તે જયદીપ કુમારને ફોન કરી દ્યો તો છે ને ગોરદાદાને પછી અમે કરી દઈએ તો વહેલું મુહૂર્ત જોઈ દઈએ. અમને એમ હતું કે હજી થોડાક દી જાળવીએ જાળવીએ, પણ પછી એવો વિચાર આવ્યો કે આજ નહીં તો કાલ લગ્ન તા જોવરાવા જ પડીએ, બરાબર ને? એટલે પછી આ કે હાલને હવે કે આપણે ત્યાં જ જઈ આવીએ, ત્યાંથી નજીક થાય ગોરદાદાને ઘર, એને આવવું હેલું પડે. એટલે પછી અમે હમણાં વયા આવ્યા, ખોટું હું.
હા બેન, તમને 10 દી દીધી અમે કીધા વગર આવ્યા, પણ આવી હતી તે દી આવી હતી 5 મિનિટ 2 દી પહેલાં. તો મેં કીધું કે તો કે હા, હું ગઈ હતી વેવાણને ઘેરી કે 5 મિનિટ ખોટી થઈ ત્યાં ગોરદાદા કે હું નવરો નથી. પછી આજ સવારે ફોન કર્યો ને તો કે હા, હું નવરો છે. તો આ કહે કે હાલો ને આપણે એક કામ પતાવી લઈએ કે. મેં કીધું ઓસિંતાના જાહું તો બેનને એમ થાય કે ઓસિંતાના આવ્યા, પણ કંઈ વાંધો નહીં હું કહું, બરાબર ને?
ના રે ના, કંઈ વાંધો નહીં. તમે આવ્યા લે, ઈ બાને આવ્યા ને તમારી દીકરીને ઘેર, તમારી દીકરીને ઘર જ કહેવાય ને. હવે તો આજ નહીં તો કાલ અમારે ઘેર આવવાની જ છે જાનવી તમારી, હે. હું તો બહુ ખુશ થઈ. હારું, તો ગોરદાદાને તમે ફોન કરી દો ને જયદીપને કરી દો. જાનવીને તેડતું હોય ને, જાનવી એવી તો મજા આવે લે. ના ના, પછી ઘણીએ ઘણીએ ક્યાં લઈ આવી, બધા જોવે ને એમ થાય કે જો વહુ આવ્યા રાખે, આવ્યા રાખે, હારા ન લાગે ને આપણે પછી સમાજમાં ને. ઈ તો મને મૂળ વ્યવહાર ઓલા ન ગમે તેડ મૂકના. મેં જો ને પહેલાં જ તમને કીધું હતું, બહુ તેડ મૂક અમે નહીં કરવા દઈએ, પણ તમારે જયદીપ ખોટું હું આવતો ન તો ખોટું ન બેલાય. આમાં જયદીપ તો જયદીપ છે, તમને ખબર છે, પેલા એવો જાતો ને આવતો ને ફરતો ન કંઈ ખબર ન પડતી. હગાઈ થઈને પછી તમારે જાનવી એવી સમજાવ્યો સમજાવ્યો હતી, કાંઈ મેં સડી ગયો ને પપ્પા ભેગો હાસું કહું, ન ક્યાંય જાય ન આવે, ન રખડવું કે કંઈ ફિલ્મ જોવા જાવું કે કોઈ વસ્તુ નહીં. એવો ડાયો થઈ ગયો મારો દીકરો. હાસે તમારી દીકરી મારા દીકરાને છે ને હાવ બદલી નાખ્યો છે, એવો હારો થઈ ગયો. <laughs> હાચી વાત છે. આ તો તમે ફોન કરી લ્યો તો પછી હું ગોર બાપાને ફોન કરી લઉં, હા. તમે જઈ હોય તે રાયડું જ નાખો, રાયડું જ નાખો. હું કોઈ દી નવરી થઈને બેઠી 5 મિનિટ, કોઈ દી મને પોરો દીધો તમે કોઈ? અહીંયા આવી તે દીની આમ નામ છે, મારા ટાટિયામાં શીરા પડી ગયા. ઉઘાડા પગે પાણી ભરવા જાઉં, ઉઘાડા પગે કામ કરું. હે, આ લાદીમાં કોઈ દી કોઈ વાંધો ન થયો. અહીં તો સંપલિયાનું વેરું ન આવતું. એવી હું કામ કરતી હોય, ખાવાનું માન ચડે એવું થાય મને. હું નથી થાકતી, તમે રાયડું નાખો દી.
કંઈક લાદીવાળા ઘર લઈ લ્યો તી મારે નિરાશ થઈ જાય.
હવે તારે લાદીવાળા ઘર લેવા, લાદીવાળા ઘર લઈને તારે કરવું હું એ મને કે ને. આપણી પાસે આવક છે, મેં તને કેટલી વાર કીધું કે આપણી પાસે આવક છે તે આપણે લેવું ઘર. વાતું કરતી એમની આવે ઘર.
એકવાર જોવા તા જાય, ઓલા મનુ બાપાનું ઘર વેચવાનું છે, જોઈ તો લઈએ આપણે કેવું છે કેવું નહીં. પેલા વાત તા કરો સંદીપભાઈને ને બાપુજીને ને. તમે શું કરવા રોગા ઓલા કરો? તો અહીંયા આવા પોટલાને વારીને રાખ્યા બધું હમું નમું, છોકરા મોટા થાય કાલ સવારે બધું નહીં જોઈએ તમે પણ હાવ.
બધું જોહે ને બધું થાય, એ ઘર નહીં લેવાય. અહીંયા એવું હોય તો નરિયા નખવી લઈ, મારી પાસે પૈસા, હું કરાવી લઈ. તું છે ને સંદીપને ન કહેતી, હું તને કહી દઉં હો, પહેલાં મારે હે ને મગજ જાય નહીં, પહેલાં તું છે ને શાંતિ રાખજે.
શાંતિ જ છે, શાંતિ જ રાખી તહીં તહીં બેઠી, નકર અહીં ન હોય માવતર નથી ને એટલે મને તમે બધા આવું કરો, નકર કોઈ આવું ન કરે. ઈમણા વયા ગયા બા, આને મૂકી મૂકીને વયા જાય. બાનું નક્કી ન હોય, ઘડીક રાખે કામ કરું તો અહીં કામ કરી લે વહુ, એટલે હોપી દે કે આલ્યો રાખો હાસવો.
તું બહુ બોલે હો, બહુ બોલે, હવે તો તું બહુ બોલે. એવા બાપુજીને સાંભળે પાસે ભૂંડા લાગીએ. તું હારખી રે, શાંતિથી રે, મગજમારી કરમાં કારણ વગરની.
મગજમારી તો થાહે હવે, હવે જ મગજમારી થાહે એટલું સમજી લેજો તમે. હવે મને ઘર લઈ દ્યો બસ, હવે હારામ હારું, હું નકર અહીં નથી રહેવાની. એક બે ને ત્રણ તમને કહી દીધું ને.
તને કહું, તું વાઠા ખાઈ મારા હાથના, એટલું સમજી લેજે. શાંતિ રે, ખાંભરે બધાય કીધું ને માં.
ભલે સાંભળે, હવે તો ગામ સંભળાવું. બહુ રહી સૂપ, હવે સૂપ નથી રહેવું, હવે તો હું સૂપ રહી રહી થાકી ગઈ. એ જય શ્રી કૃષ્ણ. એટલે આવો આવો, જય શ્રી કૃષ્ણ. તમે આવ્યા? હા, હું આવી. હું કહું કે હાલ જરીક છે ને કવિતા પાસે જઈ આવું. કહું એ કવિતા, ઓલા ગોર દાદા તાર પાસે નંબર છે? ક્યાં ઓલા ખીમજી ગોર બાબા? હા જી, ખીમજી ગોર દાદાના નંબર જોઈએ તે હું કાલ હું કવિતા પાસે જાઉં તાર હા હું ન કીધું તાર હા હું છે ને ખબર પડે ન પડે એનું કંઈ નક્કી ન હોય, કે હું કાલ આની પાસે જાઉં. તે તમારા ગોર દાદા નંબરનું શું કરવું? હું કંઈ પ્રસંગ છે કે હું છે કે કંઈ કયો તો ખબર પડે ને. તમે પાછા કયો નહીં હો, શું કામ છે કે હું નહીં કે. એ અમારે છે ને કથા રાખવી, કે દીને છે ને કોઈ પ્રસંગ નથી કર્યો ને, હું કહું કથા રાખ દઈ, સોનલ ને સંદીપ આવ્યા તો થઈ જાય, પછી નક્કી નહીં અમે સિટીમાં જવાના હોય તો અહીંયા જઈએ. તે હું કહું કે હાલ કહું આને તી તો તું મારી દીકરી જઈ કવિતા નંબર ગોત દે ને માં, મને હોય તો મારે ફોન થઈ જાય. હા લે, કથા કરવી કા? હારું લે, અમને તા કીજો કથામાં પ્રસાદ તા ખાવું ને શીરો જાજો કરજો થોડોક, ન કરતા તમારે દયા છે ભગવાનની ને બેયને સરકારી નોકરી મળી ગઈ કા? હા, મળી ગઈ તી, બેયને સરકારી નોકરી મળી ગઈ, સોનલને મળી ગઈ. આમાં પણ આપણે વાડીમાં તો કંઈ એટલું ન થાય, એ તમારો છોકરો કંઈ ના ન પાડે, જોતા હોય રૂપિયા તો.
પણ હું કહું કે હાલને એક કથા કરવાનું મન છે ને તે એક ઈ કર લઉં ને તો પછી મને નિરાશ થઈ જાય કે જો કથા કરી હતી આપણે એમ થાય ને. હા, એના તો હું તમને હમણાં નંબર આપું, ગોતી દઉં. મારા ફોનમાં લગભગ નથી નંબર માસી, એ છે ને આના પપ્પાના નંબર છે ફોનમાં, તો તમને પછી આવે તો હું તમને નંબર દઈ જાઉં તો? હા, તી તો એમ કરજે, પછી નંબર દઈ જાજે. હા, ભૂલતી નહીં, મારે ફોન કરવો, પૂછી લઉં કેદીનું છે. હા, કેમ કે તાર હાહુ? એ તમને ખબર છે, એ તમારા રખડે ને મારા રખડે ને હું જો લંબાવતી હતી. હા, એમ કહું બપોર ટાણું થયું તે હવે ઘડીક લંબાવું, આખો દી આમ નામ હોય, તમને ખબર છે. એ નહોતા દી હું નહીં પલંગે લંબાણી હતી, નકર જો હેઠે પાથરીને સૂતી હોય. પછી હજી આવ્યા નહીં તી હું અહીંયા લંબાવતી હતી, હજી સૂતી નથી, એક બંધ ન થાય. આપણે થાય હજી પાણી ભરવા જાઉં, બધું કામ પડ્યું ને એટલે પછી નીંદર આવે નહીં કંઈ. સાચી વાત છે તારી. હાલ ને મને પછી કહેજે હો મારી દીકરી. હો, હાલ હું જાઉં. તાર હા હું ન કહેતી નંબર લેવા આવ્યા જ ન કઈ ઘેર આવીએ પાછા વળી. હો મારી દીકરી, એટલે છે ને હાલ હું તને હું કહું, પછી તું દઈ જાય કે હું લઈ જાઉં? એ ના ના, હું તમને દઈ જાય. હા, સારું, હાલ આવજે હો પછી. એવો કેવી ત્યારની, કેવી ત્યારની છે બાઈ, કેવી ત્યારની છે. તાર હા હું ન કહેતી લે, આમ તો કે તાર હા હું બેનપણીઓ બેનું જેમ. તમને કહી દઉં, તમારે કરવું કે નહીં? હવે હું થાકી ગઈ, તમને કીધું ને મેં.
શું બોલે છે બાપુજી ભાભી ને ભાઈને? કંઈ બોલે, બોલાચાલી થતી લાગે અંદર.
કંઈ નહીં થતું, અહીંનું હાલતું જ હોય. જઈ હોય ત્યાં બે જણા હોય ને ભેજામારી કરતા જ હોય. એને છે ને આ નરિયા હાટું કરતા હે કે નખવી દ્યો ને મોટો કે કે હમણાં જાળવી જાવ એમ કે મોહેમ નથી થઈ ભાઈ એટલી બધી. પછી પૂરું થવું એ અઘરું થાય ને છોકરાવાળાને.
સાચી વાત છે બાપુજી, જેટલા આપણે પગાર હોય ને એમ રેમાય કહે ને કે પછેડી પ્રમાણે હોળ તાણાય, બરાબર ને બાપુજી? હે, આપણે જેટલું હોય ને એ પ્રમાણે મને ખબર હતી કે અમે કેટલા 3-4 વર્ષ ભાડે રહ્યા, ન રહ્યા બાપુજી? હે.
તમે તો સમજો જ છો ને વહુ બેટા, તમને ક્યાં કંઈ કહેવા પડવું છે, હે? એટલે સંદીપનું એ જ કહું કે તમે બે ખુશ રહ્યો બસ, ભગવાન આવનારા બાળકને ખુશ રાખે, હું તો એમ જ કહું. ને છે ને સંદીપ, સોનલનું ધ્યાન રાખજે મારો દીકરો. હું તો અહીં આવતો રહ્યો, ભલે મેં તાર મમ્મીને વાયદો કર્યો તો, પણ મને ત્યાં નથી હરવતું. આ બધા હોય તો હજી ગમે આવે, એકલો થઈ જાઉં ને તો મને ન મૂળ મેળ આવે. શું કરવું મારે ત્યાં? એમાંય તમે અમે નોકરીએ વયા જાહો બે.
હા, એ વાત તો સાચી છે, પણ બાપુજી બતાવાય આવવાનું છે અને બધુંય ન્યા હો. મહિને દી હું નકર ફોન કરી, નકર હું તેડી જાય, એટલું સમજજો તમે હો ને. અહીં કંઈ ઉપાધિ ન કરતા, કંઈ પણ બોલે તો આપણે મગજમાંથી કાઢી નાખવાનું, વિચારવાનું નહીં.
હા બાપુજી, હો, ગમે ત્યારે તમારે વયું જાવું, કંઈ એવું ન રાખવું હો ને. કાંઈ કેમ આવું કેમ નહીં, ઈ તમારા દીકરાનું ઘર છે ને આ ઈ જ છે, બરાબર ને સંદીપ?
હા, એટલે જ ને.
તમે મને બોલાવો તો જ નહીં, બોલાવતા જ નહીં, મારે તમારા સામું બોલવું જ નથી. તમે ને બહુ મને ઓલી કરો હો.
બાપુજી, અંદર કંઈક મગજમારી થાય, હું જોઈ આવું, પૂછી આવું.
હા હા, કંઈક બાતી છે ભાભી, હાલો તો પૂછી આવીએ, બીજું શું કરું કાં બાપુજી? હું બાત થાય છે?
કેમ ખબર બેન, હું હોય, હું આવ્યો હે એટલે થયો હે, કરવું પડે ને ભાઈ, એટલે ન ગમે.
હવે કેમ ખબર બાપુજી, જાય તો ખબર નહીં.